જો પાંચસો રૂપિયા અહીંયા મેકી દેવાના છે. બધાને બાપા સીતારામ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું છે ચેલેન્જ ને પાંચસો રૂપિયા ઇનામ રાખેલું છે ને આ તો તમારે ખાસ જોઈજો ને બહુ સારો રહે વિડીયો ને તમારે સારો લાગશે તમને, અંત સુધી જોઈજો. ચાલો ચેલેન્જ હવે છોકરાઓને બોલાવી લઈ ને પાંચસો રૂપિયા ઇનામ રાખેલું છે. ને હાલો છોકરા, આવી ગયા તમે?
હા.
હે, આ ચેલેન્જમાં આવ્યા એમ ને તમે?
હા.
કેટલું ઇનામ છે?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા, સરસ. શું ખાવાનું છે?
વેફર.
વેફર.
કેવી રીતે?
હાથેથી.
હા, તે નથી ખાવાની, મારે ખાવાનું છે સમસ્યા. સમજ્યા? સમસી ત્રણ મિનિટની અંદર ખૂટ વળી જવાનું છે ને ઢોળાય બોળાય નહીં, ખાસ તમે ધ્યાન રાખજો. બેમાંથી એક કોઈને આને હાથ નહીં અડાડવાની, સમસ્યા જ ખાવાની છે, ખાસ એ ધ્યાન રાખજો. તો પાંચસો રૂપિયા ઇનામ નહીં મળે. ત્રણ મિનિટની અંદર જ ખૂટ વળી જવાની છે, હજી કહેતા નહીં. હા ચાલો, હવે હું આગળ કહું ટાટ એટલે ટાટ થઈ જવાનું. હાલો કરો ટાટ. આવી રીતે કોઈ દી નહીં ખાતી હોય. હા જીગુ, હા જિજ્ઞેશભાઈ ને દિવ્યેશભાઈ જાઓ, હવે સમસ્યા ખાવાની છે વેફર. હાથે નહીં હો ભાઈ, હારી જાઓ હાથે. સમસ્યા હાથે તો કોઈને લગાડવાનું જ નહીં, નકર બેહાડી દેવું સાઈડમાં. જો પાંચસો રૂપિયા અહીંયા મેકી દેવાના છે.
વેફર તો એવી પોસી હોય કા.
જીતી ગયો.
જીતી ગયો તે તો આ લઈ જાઓ પાંચસો રૂપિયા. કેવી મજા આવી આમાં?
હા
હા.
એના તો જીગો આજકાલ હારી ગયો તું. જીતી ગયો એમ ને? જો આ વિડીયોમાં તમને મજા આવી ગઈ? હે?
હા.
હા.
અમારો વીડિયો પસંદ હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ
મળીએ નવા વિડીયોમાં.
મળીએ નવા વિડીયોમાં.
Bye bye.
By.